ઇન્દ્ર જે ભગવાનના તેજને ગળી ગયો હતો એ અગ્નિમય તેજથી બળવા લાગ્યો ઇન્દ્ર, અને ઇન્દ્ર સ્વર્ગ સુધી પહોંચી શક્યો નહીં પાછો. ઇન્દ્ર બળવા લાગ્યો. ઇન્દ્રે વિચાર કર્યો કે ભગવાન શિવજીના તેજને મેં ગ્રહણ કર્યું છે, હું બળીને ભસ્મ થઈ જઈશ, તો કોઈ ઉપાય કરું, આ તેજને મારા શરીરમાંથી પાછું કાઢી નાખું, ઓકી નાખું. હિમાલય ઉપર આવ્યો અને હિમાલય આવી અને પોતે પોતાના મુખથી પાછું ઓકી કાઢ્યું. ભગવાનનું તેજ હતું, બહાર કાઢી નાખ્યું. હિમાલય ઠંડો પ્રદેશ છે, ભગવાનનું તેજ એટલું બધું હતું, એટલું ગરમ હતું. હિમાલય ઓગળવા લાગ્યો. હિમાલય મૂંઝાયો કે આ મને બાળીને ભસ્મ કરી નાખશે, હમણાં હિમાલય આખો ઓગળી જશે. હિમાલયે વિચાર કર્યો કે લાય ગંગાને ખોળે સોંપી દઉં. ગંગોત્રીની અંદર હિમાલય આવ્યા અને હિમાલયે ગંગાજીની ગોદની અંદર એ ભગવાનનું તેજ સોંપી દીધું.